યંત્ર પર ઓનલાઈન ચાલતા જુગારધામ પર પોલીસનો દરોડો, તેર શખ્સ ઝડપાયા, ઓનલાઈન માર્કેટિંગના માલિક સહિત બે ફરાર. લોકલ ક્રાઇમ બ્રાન્ચે સ્થળ પરથી રોકડ, C P U, power cable, keyboard, printer, યંત્ર મશીન, ધાતુના સિક્કા મળી રૂપિયા બેતાલીસ હજાર બસો સાહીઠનો મુદ્દામાલ જપ્ત કર્યો. ભાવનગર શહેરના આડોડિયાવાસ સામે રોમી પાર્લર નામની દુકાનમાં યંત્રોના ચિત્રો ઉપર નસીબ આધારિત જુગાર રમતા તેર શખ્સને લોકલ ક્રાઇમ બ્રાન્ચે રૂપિયા બેતાલીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળેલ કે વિશાલ નટુભાઈ રાજપોપટ, રહેવાસી આનંદનગર, ભાવનગર, આડોડિયાવાસ સામે દુકાનમાં એચએસ માર્કેટિંગ નામની ફ્રેન્ચાઇઝીમાં બહારથી માણસોને બોલાવી પોતાના આર્થિક લાભ માટે રોમી પાર્લર લખેલ દુકાનમાં રાખેલ મશીનમાં યંત્રોના ચિત્રો ઉપર રોકડ રકમ મુકાવી યંત્રનું ચિત્ર જાહેર કરી વિજેતાને તેણે લગાડેલ રોકડ રકમને બદલે દસ ગણી રોકડ રકમ આપી રૂપિયાનો હારજીતનો નસીબ આધારિત જુગાર રમાડી જુગારના હિસાબના રોકડા રૂપિયા મેળવી અખાડામાં જુગાર રમવા આવેલ માણસોને સવલતો પૂરી પાડી જુગારનો અખાડો ચલાવે છે. બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે દરોડો કરી મિલન હિતેશભાઈ પંડ્યા, ઉંમર વર્ષ પચીસ, રહેવાસી નિર્મળનગર, શેરી નંબર આઠ, ઘર નંબર એકવીસ બી, ભાવનગર. કિરણ બાબુભાઈ ચોવીસિયા, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહેવાસી કુંભારવાડા, માઢિયા રોડ, મફતનગર મ્યુનિસિપલ ક્વાર્ટરની સામે, ભાવનગર. આબિદ સુલેમાનભાઈ લાખાણી, ઉંમર વર્ષ ઓગણચાલીસ, રહેવાસી બોરડીગેટ, ત્રિમૂર્તિ હનુમાનજીવાળો ખાંચો, ભાવનગર. અલ્તાફ ઉમરભાઈ મક્કી, ઉંમર વર્ષ પચીસ, રહેવાસી આનંદનગર, જૂના ત્રણ માળિયા, બ્લોક નંબર આઠ, ભાવનગર. મનીષ રમેશભાઈ ડોડિયા, ઉંમર વર્ષ આડત્રીસ, રહેવાસી નિર્મળનગર, શેરી નંબર આઠ, ઘર નંબર સત્યાવીસ, ભાવનગર. કલ્પેશ દાનાભાઈ ડાંગર, ઉંમર વર્ષ બત્રીસ, રહેવાસી નેસડા, દશામાના મંદિરની બાજુમાં, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર. ઠાકર સિધુડાભાઈ બારૈયા, ઉંમર વર્ષ બત્રીસ, રહેવાસી કુંભારવાડા, રામદેવનગર, શેરી નંબર એક, ભાવનગર. અહેમદ કાદરભાઈ શેખ, ઉંમર સાઠ, અમીપરા, માવતવાળો ખાંચો, વડવા, ભાવનગર. સાલે મુનાફલી બકીલી, દિવાનપરા, લીમડીવાળી સડક, કોઠીના ઝાડ પાસે, ભાવનગર. અમીન ઉમરભાઈ શેખ, રહેવાસી જોગીવાડની ટાંકી, પચાસ વર્ષ, ટાંકી, કુરેશી મોટર ગેરેજની સામેની ગલી, ભાવનગર. હિરેન કાનજીભાઈ મકવાણા, પાંત્રીસ, નિર્મળનગર, શેરી નંબર આઠ, ઘર નંબર સોળ, ભાવનગર. લાલા ભોપાભાઈ ગુંદાળા, બત્રીસ વર્ષ, રહેવાસી જૂની માણેકવાડી, કાછિયાવાડ, હનુમાનજી મંદિર સામે, ભાવનગર. વિશાલ નટુભાઈ રાજપોપટ, ઉંમર વર્ષ બત્રીસ, રહેવાસી બ્લોક નંબર એક, રૂમ નંબર ત્રેવીસ, આનંદનગર, ત્રણ માળિયા, ભાવનગરને રોકડા રૂપિયા, સીપીયુ, power C P U, power cable, keyboard, printer, યંત્ર મશીન, ધાતુના સિક્કા મળી કુલ રૂપિયા બેતાલીસ હજાર બસો સાહીઠનો મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. જ્યારે રાહુલ ભરતભાઈ ચુડાસમા, રહેવાસી ભાવનગર, એચએસ ઓનલાઈન માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડના માલિક રજની વલ્લભભાઈ પટેલ, રજિસ્ટર ઓફિસ જુનાગઢ, નાસી છૂટવામાં સફળ રહ્યો હતો. લોકલ ક્રાઇમ બ્રાન્ચે તમામ સામે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરાવતા ઘોઘા રોડ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઓનલાઈન યંત્ર ઉપર જુગાર રમાડવાની મોડેસ ઓપરેન્ડી: ફ્રેન્ચાઇઝીમાં ઓનલાઈન યંત્રોનું વેચાણ કરવાના બહાને દુકાનમાં ઓનલાઈન યંત્રોના ચિત્રો બતાવી ગ્રાહકને રૂપિયા અગિયાર, રૂપિયા બાવીસ, તેત્રીસ, ચુમ્માલીસ, પંચાવન એમ અલગ અલગ યંત્ર ઉપર રૂપિયા લગાડી યંત્ર પસંદ કરે તે યંત્રોમાંથી કોઈ એક યંત્ર દર પાંચ મિનિટે ઓનલાઈન વિજેતા જાહેર થાય, જેથી જે ગ્રાહક વિજેતા થાય તેને તેણે લગાડેલ રૂપિયાનો ની સામે નવ ગણા રૂપિયા, એટલે કે તેણે રૂપિયા અગિયાર લગાવ્યા હોય તો તેને રૂપિયા નવ્વાણું આપવામાં આવે. આમ અન્ય ગ્રાહકોએ લગાડેલ યંત્ર વિજેતા ન થાય તેના રૂપિયા જાય છે. આ એક પ્રકારનો વરલી મટકાના આંકડાને લગતો મળતો જુગાર છે, કારણ કે વરલી મટકાના જુગારમાં આંકડા જાહેર થાય છે અને આ જુગારમાં યંત્રનું ચિત્ર વિજેતા જાહેર થાય છે. T V eighteen news, Bhavnagar.